Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું કુકરમાં લાપસી, એકદમ સરળ રીતથી, બળવાની કે ચોંટવાની બિલકુલ ઝંઝટ વગર. આ રીત એટલી સરળ છે કે માત્ર માપનો ખ્યાલ રાખીને જેને રસોઈ ન આવડતી હોય એ પણ એકદમ પરફેક્ટ લાપસી બનાવીને તૈયાર કરી શકે છે. એકદમ છૂટી છૂટી બને છે. તો ચાલો બનાવવાની રીત જોઈ લઈએ.
લાપસી બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા લોટ લઈશું. તો આજે હું તમને કરકરો લોટ ન હોય અને આપણી પાસે રોટલીનો લોટ હોય તો એમાંથી કઈ રીતે લાપસી બનાવી શકીએ એ રીત બતાવું છું. તો એ માટે થઈ અને આપણે અહીંયા દોઢ વાટકા જેટલો સાદો લોટ લીધો છે, રોટલીનો જે દળાવેલો હોય એ. મેજરમેન્ટ પ્રમાણે જોઈએ તો અહીંયા મેં વાટકાનું માપ સેટ કરેલું છે, કેમ કે ઘરમાં આપણી પાસે આવી નાની મોટી વાટકીઓ હોય છે જેને આપણે માપ તરીકે સેટ કરી શકીએ છીએ. તમારી પાસે જો આ રીતે કોઈ મેજરમેન્ટ કપ હોય તો એને પણ તમે સેટ કરી શકો છો. તો હવે જુઓ, આપણી પાસે અહીંયા રોટલીનો લોટ છે, એટલે કે ઘઉંનો ઝીણો લોટ છે, અને આમાંથી આપણે લાપસી બનાવવી હોય તો કઈ રીતે બને? તો એ માટે થઈ અને આપણે એમાં થોડી સૂજી ઉમેરીશું, એટલે કે જે મોટા દાણાવાળો રવો આવે છે એ ઉમેરીશું. તો અહીંયા દોઢ વાટકાની અંદર જે વાટકો અધૂરો છે એમાં આપણે સૂજી ઉમેરીશું. તો અહીંયા સૂજી ઉમેરતા જ બંને વાટકા આખા ભરાઈ ગયા છે, એટલે કે આપણે અહીંયા જાણે કરકરો લોટ બે વાટકા ભરીને લીધો હોય એ પ્રમાણેનું માપ સેટ થઈ ગયું છે. હવે હું અહીંયા આ રીતે એક ડબ્બો લઈ લઉં છું. તમારી પાસે જો કુકરમાં દાળ ભાત મૂકવા માટેના ખાના હોય તો એમાંનું એક ખાનું પણ લઈ શકો છો, અથવા તો આ રીતે તમારી પાસે ડબ્બો હોય તો તમે પેક કરી શકાય, ઉપર ઢાંકણ ઢાંકી શકાય એવો ડબ્બો પણ લઈ શકો છો. તો હવે આ રીતે મોટી ગળણી લઈ અને આપણે લોટને ચાળી લઈએ. જુઓ, અહીંયા લોટને આપણે ચાળી લીધો છે અને ત્યાર પછી જો તમે લોટનું ટેક્સચર જોઈશો તો તમને એ કરકરું લાગશે, એટલે કે આપણે જે રીતે કરકરો લોટ દળાવેલો હોય એવું ટેક્સચર તમને લાગશે. તો ઘણી વખત આપણી પાસે ઘરમાં કરકરો લોટ અવેલેબલ ન હોય અને આપણે લાપસી બનાવવાની જરૂર પડે તો આ રીતે તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે લોટની અંદર મોણ ઉમેરવાનું છે. તો મેજરમેન્ટ પ્રમાણે જોઈએ તો જો મોટો ચમચો લ્યો તો એક ચમચો લેવાનો છે અને આ રીતે જો નાનો ચમચો લ્યો તો તમારે બે ચમચા ભરીને તેલ ઉમેરવાનું છે. તો હું અહીંયા નાના ચમચાથી મોણ ઉમેરી રહી છું. તો સૌથી પહેલાં આપણે એક ચમચો ઉમેરીશું અને આ બીજો ચમચો, અને હવે હાથની મદદથી આપણે મોણને સારી રીતે લોટની અંદર મિક્સ કરી લેવાનું છે. આજે હું તમને જે રીત બતાવી રહી છું એના અંદર તમારે વાસણ પણ બિલકુલ નહીં બગડે અને ફટાફટથી ખૂબ સરસ મજાની લાપસી બનીને તૈયાર થઈ જશે. તો જુઓ, અહીંયા એકદમ સરસ રીતે મોણ લાગી ગયું છે. હવે આપણે આ તૈયાર થયેલા લોટને થોડી વાર માટે સાઈડ પર મૂકીશું. હવે જુઓ, આપણે જે વાટકાનું માપ સેટ કરેલું છે, એટલે કે જે વાટકાના માપથી આપણે લોટ લીધેલો છે એ જ વાટકો ભરી અને હવે આપણે ગોળ અને પાણી લેવાનું છે. તો બે વાટકા લોટની સામે આપણે અહીંયા એક વાટકા જેટલું પાણી લેવાનું છે.
અને ત્યાર પછી એ પાણીની અંદર એક વાટકી જેટલો ગોળ રાખેલો છે ખમણીને આ રીતે એ ગોળને ઉમેરી દઈએ. આ રીતે આપણે ગોળને પાણીની અંદર મેલ્ટ કરી લેવાનો છે. થોડી વાર માટે આ પાણીને આપણે ગરમ પણ કરવાનું છે. તો હવે આપણે ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઓન કરી તપેલીને આપણે ગેસ પર મૂકીશું અને મીડિયમ ફ્લેમ રાખી પાણીની અંદર ગોળને આપણે ઓગાળી લેવાનો છે. તો સામાન્ય રીતે જે રીતે આપણે લાપસી બનાવીએ છીએ રૂટીનમાં, એમાં સૌથી પહેલાં આપણે આ રીતે ગોળને પાણીમાં ઓગાળીએ છીએ અને પછી એમાં લોટ ઉમેરીએ છીએ. પણ આજની રીત એકદમ અલગ છે. નવી રસોઈ શીખતી વ્યક્તિ હશે એનાથી પણ એકદમ સરસ પરફેક્ટ એવી લાપસી બનીને તૈયાર થશે. અહીંયા જુઓ, મેં દેશી ગોળ લીધેલો છે એટલે પાણીનો કલર થોડો કાળો થઈ જશે. તમારે જો એકદમ સરસ સફેદ લાપસી બનાવવી હોય તો તમારે અહીંયા કોલ્હાપુરી ગોળ વાપરવાનો. જુઓ, અહીંયા પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે અને ગોળ પણ મેલ્ટ થઈ ગયો છે. તો ગેસને આપણે બંધ કરીશું. આ રીતે કોઈ ડીશ અથવા તો થાળી લઈ અને પાણીને એમાં કાઢી લેવાનું. આમ કરવાથી પાણી ખૂબ ઝડપથી ઠંડુ થઈ જશે. હવે જુઓ, અહીંયા પાણી ઠંડુ થઈ ગયું છે. તો હવે ઠરી ગયેલા પાણીને આપણે ગાળી અને તપેલીમાં લઈ લઈએ. આમ કરવાથી ગોળની અંદર કંઈ કાંકરી રહી ગઈ હોય અથવા તો કોઈ અશુદ્ધિ રહી ગઈ હોય તો એ ગળણીમાં આવી જાય છે. હવે આપણે તૈયાર કરેલા લોટવાળા ડબ્બાને લઈશું. આ જે ગોળનું પાણી છે એને આપણે થોડું થોડું કરી અને લોટની અંદર ઉમેરતું જવાનું છે. તો જુઓ, અહીંયા પાણી એકદમ સરસ પરફેક્ટ માપથી બનેલું છે. હવે આપણે આ મિશ્રણને ડબ્બાની અંદર આ રીતે પાથરી દેવાનું છે. બધી જ જગ્યાએ એક સરખું ફેલાવી દેવાનું છે. તો અહીંયા આ રીતે મિશ્રણ બનીને તૈયાર છે. અહીંયા કુકરમાં મૂકવા માટે મેં ડબ્બાનો ઉપયોગ કરેલો છે. તમે દાળ ભાત બનાવવા માટેના ખાનાનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે ડબ્બાને આપણે ઉપર ઢાંકણ ઢાંકવાનું છે, પણ ઢાંકણને આપણે સીધું નથી ઢાંકવાનું. આ રીતે એક કપડું લઈશું અને પછી ઢાંકણને ઊંધું કરી લઈશું અને ઉપરની સાઈડ આ રીતે આપણે ગાંઠ મારી લેશું. આ રીતે આપણે ગાંઠ મારી લઈએ અને ત્યાર પછી આ ઢાંકણને આપણે ડબ્બાની ઉપર ઢાંકી દેવાનું છે. આ રીતે આમ કરવાથી કુકરની અંદર જે વરાળ બનશે એ લાપસીની અંદર નહીં પડે, એટલે કે વધારાનું પાણી લાપસીની અંદર નહીં ભળે. અને ઢાંકણને પેક કરી દઈશું. હવે આપણે ગેસ તરફ જઈશું. હવે આ રીતે ગેસ ઉપર આપણે કુકર મૂકી દીધું છે અને એના અંદર આ રીતે એક સ્ટેન્ડને સેટ કરેલું છે અને ત્યાર પછી એમાં થોડું પાણી ઉમેરી દઈએ. હવે ગેસ ઓન કરી અને પાણીને થોડી વાર માટે ગરમ થવા દઈએ. પાણી ગરમ થાય એટલે આપણે ડબ્બાને એમાં મૂકી દઈશું. આ રીતે ડબ્બાને આપણે સેટ કરી દેવાનો છે અને કુકરનું ઢાંકણ ઢાંકી દઈએ. ગેસની ફ્લેમને મીડિયમ પર રાખી આપણે ત્રણ સીટી વગાડી લઈએ. અહીંયા કુકરની આપણી ત્રણ સીટી થઈ ગઈ છે. હવે કુકરને આપણે ઠંડુ થવા દઈએ, એના અંદરથી વરાળ નીકળી જવા દઈએ અને આ રીતે ઢાંકણ ખોલી લઈએ.
લાપસી એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે ઉપરનું જે પડ છે એકદમ સરસ સૂકું છે, ડબ્બો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે અને અંદરની લાપસી પણ સારી રીતે ઠંડી થઈ ગઈ છે. તો આખી બહાર કાઢી લેવાની. આ રીતે પહેલાં છૂટી છૂટી કરી લેવાની, જેથી કરીને અંદર થોડી ઘણી ગરમ હોય તો પણ એ સારી રીતે ઠંડી થઈ જશે. જેટલા મોટા પીસ છે એને આ રીતે આપણે હાથથી છૂટા પાડી દેવાના. એના માટે થઈને આપણે એક મોટું વાસણ લઈ લઈએ, લાપસીને એમાં ટ્રાન્સફર કરી દઈએ અને હાથની મદદથી આપણે આ રીતે છૂટી પાડતી જવાની છે. અથવા તો આપણી જે જૂની રીત છે લાપસીને છૂટી કરવાની, એવી રીતે ગ્લાસની મદદથી પણ તમે કરી શકો છો. આ રીતે થોડી વારમાં જ એકદમ સરસ છૂટી છૂટી એવી લાપસી બનીને તૈયાર થશે. લાપસી એકદમ સરસ છૂટી છૂટી થઈ જાય પછી આપણે એમાં ઘી ઉમેરી દઈએ, કેમ કે ઘી વગરની લાપસી એકદમ અધૂરી લાગે. તો અહીંયા ઘીને ગરમ કરી અને થોડું આપણે ઉમેરી દેવાનું અને પછી જરૂરિયાત મુજબ આપણે જ્યારે જમતી વખતે પીરસતી વખતે જેટલું ઉમેરવું હોય એટલું ઉમેરી દેવાનું. આ રીતે ઘી ઉમેરવાથી લાપસીનો ટેસ્ટ પણ ખૂબ સરસ બને છે અને લાપસી એકદમ સરસ શાઇનિંગવાળી બને છે. અને ઘીને સારી રીતે મિક્સ કરી લઈએ. જુઓ, અહીંયા આપણી લાપસી એકદમ સરસ પરફેક્ટ બનીને તૈયાર છે. આ સમયે લાપસીના ટેસ્ટમાં વધારો કરવા માટે જરૂરિયાત મુજબ ખાંડનું બૂરું એટલે કે દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો અને એ રીતે પીરસવાથી લાપસીનો ટેસ્ટ સો ગણો વધી જાય છે. તો અહીંયા લાપસીને આપણે સર્વ કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટી છૂટી લાપસી બની છે, ખૂબ જ સરસ દાણેદાર. આ રીતે લાપસી બનાવવામાં નહીં તમારે તળિયું ચોંટવાની ચિંતા કે નહીં નીચે બળવાની ચિંતા, અને પરફેક્ટ મેજરમેન્ટથી તમે ખૂબ જ સરસ એવી લાપસી બનાવીને તૈયાર કરી શકો છો. વળી તમારે કરકરા લોટની પણ જરૂર નહીં પડે, થોડો રવો નાખી અને એકદમ પરફેક્ટ એવી લાપસી બનાવી શકો છો. તો જુઓ, લાપસીનો ટેસ્ટ વધારવા માટે આપણે અહીંયા ઉપરથી થોડું ખાંડનું બૂરું એટલે કે દળેલી ખાંડ ઉમેરીશું અને ઘી ઉમેરીશું. તો અહીંયા આપણી પરફેક્ટ એવી લાપસી બનીને તૈયાર છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ કુકરમાં લાપસી બનાવવાની રીત ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ આ રીતે ઝડપથી અને ઝંઝટ વગરની લાપસી બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ લાપસી બનાવવાની એકદમ અલગ રીત તમને કેવી લાગી છે. અને હા, મારો આ વિડીયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો એ પણ મને ચોક્કસથી જણાવજો, જેથી મને પણ ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છે. તમારી સારી સારી કોમેન્ટ વાંચીને ખરેખર ખૂબ જ આનંદ થાય છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.